મિત્રો, આપણે સુરતમાંથી આજે નીકળી જવાનું છે, એટલે હું આજે આવ્યો છું થોડીક ખરીદી કરવા. અને ખરીદી કરવા આવ્યો તો અમે મિની બજારથી પસાર થતા હતા, તો આ ડાયમંડ વર્લ્ડમાં આગ લાગેલી હતી. તો અમે લોકોએ જોયું કે હું ને મારો ભાઈ હતા બંને, તો જોયું કે આગ લાગેલી છે. તો આ જુઓ વિડીયો આગળ જોઈજો, હું તમને બતાવું. મેં બતાવ્યું એમ મિત્રો, જુઓ તરતની વારમાં જ તે અહીંયા પબ્લિકનો જમાવડો ફૂલ ભેગો થઈ જાય. અને આ ધુમાડો તમને જે જોવા મળ્યો છે એ ડાયમંડ વર્લ્ડમાં આગ લાગેલી છે. સુરતનું જૂનું અને પુરાણું ઐતિહાસિક હીરાનું બિલ્ડિંગ છે મિની બજારનું. જો કોઈ મિત્રો આ ન ભાળ્યું હોય તો તેના સુધી આ વિડીયો અચૂકથી પહોંચાડજો.
આપણી સુરતની યાત્રા અહીંયા પૂરી કરીએ મિત્રો. ખરીદી બરીદી બધું કરી લીધું અને હવે આપણે આ રૂડું ને રૂપાળું ને રંગીલું મારું ગામડું, આપણી બસ અને શ્રી શક્તિમાં આપણે જવાના છીએ. સિંગલ જો સોફો છે, આપણે એકલા સહી. અને આ જુઓ કુબેરનગરના પોપડામાં હું ઊભો છું. મારો ભાઈ મૂકવા આવ્યો, અમે બે ભાઈ છીએ. આગળ નવ વાગે બસ ઉપડશે. અહીંથી આપણે કહી દઈએ સુરતને અલવિદા અને વે ટુ ભાવનગર. આપણે કાલે વિડીયો મૂકશું આ, એટલે અચૂકથી જોજો, પસંદ આવે તો લાઈક કરજો. તો મીના એક્સપ્રેસ, ઘણી બસો છે. કુબેરનગરનો પોપડો. આપણે તો શ્રી શક્તિમાં સહી, કારે પોગાડે એનું કંઈ નક્કી ને. અત્યારે તો અત્યારે તો જોવો નહીં, અહીંયા ઊભા છે કુબેરનગરના પોપડામાં.
મિત્રો, આપણી યાત્રા શરૂ થઈ ગઈ છે અને આપણે બેસી ગયા છીએ બસમાં. જો આ છે, આપણે નીકળી ગયાના બીઆરટીએસનું. અને જો આપણી પાછળ એક બસ ઊભી છે, કઈ હોય કંઈ ખબર નહીં. આપણે નીકળી જવા ગયા છીએ, આપણે બસમાં બેઠા છીએ. છેલ્લે છે સોફો, એટલે છેલ્લે મળ્યો, કારણ કે બધી બસો દ્વારકા ગયેલી છે મહારાષ્ટ્રમાં અને બસ આપણે તો નીકળીએ છીએ. એટલે જુઓ તમે આ આખો વિડીયો જોઈજો. હજી હું ઠેઠ ગામડા સુધીનું તમને દ્રશ્ય બતાડી.
આપણે સુરતથી આપણા શાંતિવાળા એરિયા એટલે કે ભાવનગર. અત્યારે તો પાંચ સાડા ચાર થશે, એટલે કોઈ નહીં દેખાતું હોય રોડ. પહોંચી ગયા છે. આગળ ને આગળ આપણે વિડીયો મળતું રહેવાનું, એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. જો બસો તો સુરતનું મેં એનાલિસિસ કર્યું અને બધી જાણકારી મેળવી અને જોયું. ખાસ તો હું થોડી ખરીદી કરવા જતો મેરેજ માટે અને એક્ઝામ હતી કોલેજની એટલે જતો. બાકી તો જેને સુરતમાં જવું હોય, એને પાણી બાણી વધે તો જાય સુરતમાં. બાકી તો હું પૂરીને આવ્યો છું અને મને તો એવું લાગ્યું કે
મિત્રો, મેં સુરતમાં જો વીસ દી રોતા માથામાં ખોડો થઈ ગયો, શું કરવું? અને જેને ટાઇલ પાડવી હોય એ સુરતમાં જાજો. બાકી તો મળીએ આગળ વિડીયો.
આ સુરતથી આવ્યા એને પહેલો જ દી છે અને નાહી ધોઈને કમ્પ્લીટ છે. તો બાપાએ કીધું ભેહુંને નાખવા હાલો હેડી. જોકે સવારમાં ભેહુંનું મૂંડવાનું કામકાજ શરૂ જ હતું. જો આ ભેહુંને મૂંડી છે બાપડીયુને, એક લાખની છે હો. જો ને હવે આપણે એને ખવડાવવાની છે શેરડી. આવી શેરડી તમારે નહીં થતી હોય. જો કોઈને છે આવી શેરડી થઈ તો કમેન્ટ કરજો કે હા ભાઈ અમારે થાય આવી શેરડી. એમ જો લહણ પ્રકારની. અને ભેંસડીઓને આવો આપણે પંચોતેરથી એંસી રૂપિયા મગાવેલો વાળ ખવડાવીએ છીએ આપણે, કારણ કે ભેહુંથી વાલું તો કાંઈ ન જ હોય. તો ખાય છે ને આવી છે સિંગ. આજે આપણે આજથી હવે રેગ્યુલર બ્લોગ શરૂ થશે, એટલે જોઈજો અને ગમે તો લાઈક કરજો. આ છે આપણું ખડ.